નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજ રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં પચીસથી ત્રીસ હજારની વચ્ચે નવા જીરાની જે આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. આજ રોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જે સારા માલ આવી રહ્યા છે તેમાં પચાસ રૂપિયા સુધી બજાર હોય છે તેમાં સુધારો જોવા મળ્યો હતો. બાકીના ભાવમાં બજાર હોય છે તે લગભગ ટકેલી જોવા મળી હતી. ઊંઝા માર્કેટયાર્ડમાં હાલમાં જે જીરાનો એવરેજ ભાવ હોય છે તે જીરાનો એવરેજ ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી લઈ ચાર હજાર આઠસો અને ઉપર ત્રેપનસો ચોપનસો રૂપિયા ચાલી રહ્યો છે. કેટલાક ખેડૂતોને આના કરતાં વધુ અથવા ઓછા ભાવ મળ્યા હોઈ શકે છે. તમને આ જો વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને શું લાગે છે, આગામી દિવસોમાં જીરામાં ભાવ વધશે કે ઘટશે, તેને લઈ પોતાનો અભિપ્રાય પણ નીચે કોમેન્ટ કરી આપી શકો છો. આભાર, ધન્યવાદ.